सा પીએ છોડવાનું. કટઈ કોઈ હારે નબળાઈ છે, કને કોઈ લોબુ લોબુ કામ નહીં હે. નહીં જાઓ તો હાલે જ રહ્યો. મને અનુભવ હે ને, મને 21 વર્ષ હુઆ, મારા લાડલા તો એ સાગર ને બીજા પરણિયા પરા બોલો, મુઈ એમ સમજુ તો મોટો ઉઠે. આ એક ખોટી આદત है ખરેખર. 8 બજે, 7 બજે પહોંચી જાય, એક હવારમાં કોઈ વાત તો સીધો વેલો ફોન બીજાને કરે. તો આ ચીજ જીવનમાંથી કાઢો. શાંતિ સે જાઓ, શાંતિ સે आओ, શાંતિ સે સમજો. એટલે હવે છેલ્લો દશક એક તમારી જોડે છે. આ 2024-25 સુધી 2-4 વર્ષ મેં જણે જે ધંધામાં સેટ થવું હોય થઈ જાજો. અને આ ખોટું ન લગાડતા, હીરા વર્ગ જે છે એ મજૂરીનો વર્ગ છે, એમાં આગળ વધવાનું કંઈ નથી. હીરા વર્ગ જે છે એ ગામમાં કડિયા કામ કરવા જાઓ કે મજૂરી કરવા જાઓ, બરાબર છે. રત્ન કલાકાર હો કે ફિલ્મ કલાકાર હો, બધા કલાકાર જ હો. એમાં શું, તમે સારું કામ કરો, ક્યારેક તેજી આવે તો 10,000, 20,000, 25,000 કમાઈ લો, 50,000 કમાઈ લો. પછી પાછું પાછું વરે કોઈ મતલબ રે મેં ખાસા પેલો પોટકું બોધીને પડે ભોંય, એટલે હારા ને કારીગરોને કરે નવરા. આ વર્ષોથી હેડતું આવ્યું હે. ઠીક હે, હમણાં તેજી હોય થોડા દાડા લઈ લો, તેજીમાં પૈસા બચાવીને સારા ધંધામાં લગાવજો અને આગળ વધજો. એ જ મારો આજનો મૂળ મંત્ર હે, નહીં તો રહી જશો તમે, પછી મને યાદ કરજો. અને હું તો થોડા દાડા બોલી રહ્યો, મારો ટાઈમ એમ તરત આવવાનો હોય, તમને કહી દઉં. એટલે આ જે વસ્તુ તમને કહો એ બધી યાદ રાખજો મારી, ઠીક હે? તો મારી વાત આજનો મૂળ મંત્ર હે કે કમાઓ, ફાલતુનો સમય ઓછો કાઢો, મા બાપાની આદર કરો, સન્માન કરો, ગામમાં આપણાથી ઉંમરમાં મોટું હોય એના પરથી એની વાતને સાંભળો, ઓવરટેક ઓછું કરો, ઠીક હે? અને થોડા માણસ બનો, થોડા માણસાઈ રીતે મતલબ રે મેં જીવવાનું શીખો. એટલે આપણે શું કરીએ, થોડો ધંધો ચાલુ કરે ને બરાબર 10,000 પગાર આવણો મળે છે, પહેલું કામ કરે શેણો નખાવારો કરે, ખંડા નખાવારો. ઘણા જણા રે 1980માં નખાયેલા ખંડા હજુ સુધી પડ્યા है. કતરાય દાખલા અહીં બોલો. વે ખંડા ઓઠે નહીં નખાયા હોત, બાડુ નહીં નખાયા હોત ને વે પૈસા જો ધંધામાં લગાયા હોત તો આજે એ પૈસાના તો મોટા મોટા એવા મકાને બની ગયા હોત. અને આપણે બીજું શું, થોડા ઘણું કોઈ એટલે ઓન ઘણી, ઓન. ઓનમાં હજમો તમે, આ મારવાડી શબ્દ ઓન. ઓન એટલે આમ જૂઠી ટણકાઈ, જૂઠી ટણકાઈ ઘણી. એક બે દિવસ પહેલા આશ્રમમાં એક ભાઈ આવ્યો, જાટ ચૌધરી, વાત બડી સમજવા જેવી है, તમને કહી દઉં. એની સાથે એક પુરોહિત, અંજારજી નામે, સોડારી ઢોણી, એ બે જણા આયા સાથે સાથે. મેં અંજારજીને થોડી વાર વાત કરી, મેં કીધું, આ ભાઈ કોણ હે? તો આ ભાઈ બાપજી મારે પાડોશી હે. તો મેં શું ધંધો કરે? કે હું આ બોરી ઉપાડવાનો ધંધો કરું. તો મેં કીધું, ઠીક હે. આમ પછી વાતથી વાત નીકળી કે અમે કે મહેનત મજૂરી બહુ કરીએ.
પેલો જાટ બોલિયો, મેં, સારી વાત है। હવે તમે જો, બહુ સમજવા જેવી વાત है। મેં કીધું, શું શું કરો? અમારે એક બાપજી કે ધંધો કરવામાં અમે શરમાઈએ નહીં. ઓપરેટર તો આપણે નવરા હોય આખો દાડો ભમણ ભાટકીએ, ભટકો, મતલબ રે મેં બાઇક લઈ લઈને કુંડી ગયા, કુંડી વાળા રોમપરા ગયા, રોમપરા વાળા ઓઠે ગયા. મારવાડમાં મને ફાલતુ નહીં ફરે. તો વેન જાટ, મેં કે શું કરે? તો કે બાપજી, પછી કોઈ વોટોરી વાત કાઢી ને वो વરના છોકરો સરપંચ છે. દાબા દીબુ वो સરપંચ, મેં वो હારી સ્ટોરી હબળાઈ. પછી મેં ધંધો શું કરે? તો કે ધંધો, હું તો કે બાપજી બોરી ઉપાડું, મારે ઘરે ખેતી है। પછી वो પુરોહિત બોલ્યો કે ઈ ઓનર હેંગ એજ્યુકેશન વાળા, નોકરી, સરકારી નોકરી है, બીજી है। તો પણ જો હંજારજી મને વાત કીધી, વાત મારે સમજવા જેવી વાત है કે હું બાજુમાં એક જાટ ચૌધરી રેટે ગયો. જાટ ચૌધરી રેટે ગયો ને તો ડોકરો બેઠા, મેં ડોકરાને પૂછ્યું, મેં તારે વવારીઓ કટે ગઈ? વંડે વુવાલડી तीने જણી પોલીસમાં નોકરી કરે. સંજોગોથી કેટલી? ત્રણ વુવાલડી પોલીસમાં નોકરી કરે. પોલીસમાં નોકરી કરે અને વુવાલડીને હંજારજી પૂછ્યું કે તારે વુવાલડી કટે? તો કે વુવાલડી તો કે ગુનો રે કે ઓટે લોકડો લેવા ગઈ. હવે પોલીસ વાળી કપડા તો વળગાડ્યો ખેજડે અને ઊંચી સડીએ પણ ગુનો રે લોકડો લેવા હારું. બોલો, લોકડામાં જમો તમે ખેજડી રો પોંદડો, બકરો રે, બકરો રે ખેજડી રો પોંદડો ઉલટવો પડે. ઓઠે કોઈ રજકા બીજા નહીં કે પાણી નહીં, ઓઠે તો થળ પડ્યો હોય. તેમ ઉલટી ઉલટી ને ઉપરથી લઈ આવે, બોધી બોધી પોટકો ધોરણ જીવાડે. પોલીસ વાળાની નોકરી હે અને ઘરે ગોનો ટાટો હારું ઉપરથી ખેજડા રો પોંદડો લેવાનો. માસ્તર ભણાવીને આવે, હોજરો પાછો 4 બજે 5 બજે છૂટી થાય ને તો કલાક દોઢ કલાક પાછો ટાટો ફેરવવા જાય. એક બાઈ વણારે બાજુ में, વણારે નોકરી ગુજરાત में IAS officer है, क्लास 1 ऑफिसर એટલે કલેક્ટર IAS में વણારે નોકરી है, એટલે મહેસાણા में જ નોકરી है। વણારે વાવે રજા ઉપર ઘરે આવી है, કલેક્ટર, કલેક્ટર એટલે કલેક્ટર, પ્રોપર કલેક્ટર નહીં, પણ ક્લાસ 1 અધિકારી એટલે કલેક્ટરમાં જ આવે. આજે પેલા ખાતામાં તો હવારે બીજા ખાતામાં, તો પરમે કલેક્ટર એ બધું એક સરખું. આ વાત તમારે સમજવા જેવી હો, જે ભૂત મગજમાં ઘાલીને ફરે રહ્યા હો ને, ફૂંક દેતા દેતા મોટાઈ મોટાઈ કરે ને, ઠીક है, આશ્રમ આવે તો બૂટ ઉતારવાનો જણે ને ટેમ નહીં, વણારે હારું આ સમજવા જેવી વાત હો. તો વા બાઈ હમણાં નોકરી માથે છૂટી માથે તો ઘરે આવી તો હાથે કમાન્ડો વરને ગનમેન હોય ને, ગનમેન કમાન્ડો લાલ બત્તીની ગાડી. વા ગનમેન ને લાલ બત્તી ને કટે ઊભી રાખી है? ખેજડા હેઠે. કારણ કે વટે તો બાળમેર में તો ખેજડા है, ખેજડો હેઠે કે થુ મોટ એ ઊભો રે, વણે એ ઊભો રાખ્યો હોય. वो તો વટે ઊભો હે સુરક્ષા. અન વા બાઈ ખોળા વાળે પરાન દેશી કપડો પહેરો, પણ ઘરે કોઈ ગાર ને પહેરી હે, કોઈ વાસણ મોજે રહી હે, દિવાળી આવી હે, જો આખો ઘર રો આખો દાડો કામ કરે. બોલો, હવે વટે મેડમ ને સલામી ભરવા વાળા નોકરી ઉપર કેટલા મળી જાય ને ઘરે કામ કરે. જ્યારે ઓપડે લાગાવે તો મોબાઈલ EMI ઉપર લાયો વે અને રોડ ઉપર સતત ચાલુ જ રાખી ફોન, જોણે કોઈ તો કોઈ નહીં, કોઈ હોંગકોંગ થી કોલ આવતા વે જી.
કોઈ વિદેશમાં જોડે ને કોઈ મોટો કારોબાર હાલતો હોય, કોઈ મતલબ રે में डायरेक्ट मोदी હાથે લિંક નહીં વેજી, એમ હું ઘણા જણા છોકરાને ભાળું. ઓટે પેલા પડે બાઉન્ડ્રી નહીં રે, કામ કરો કે એક છોકરો કાલે ગયો, એમ કોન રે મોબાઈલ મોડ્યો ને એમ ચાલુ એમ મારે હોમો નહીં પાડે ભાઈ, કડે બાલટી બીજી પકડાવી ગયો, કોઈ કડાઈ બીજી ઉપડાવી. એ મન તો હું મેં કે બોલાવો પડે, મેં કે બોધન કા બોલાવણા, જવા દે. તો સતત ચાલુ રોડ ઉપર. અરે એડી હું વાત હે લેવી, મને પૂછો ને, આપણે જ્યાદા થી જ્યાદા પહોંચ કે હાથ કોન્ટેક્ટ વે અને કે વાત કરતા હોય તો ફાલતુ જોડે જ ભાઈ. વાત રે में કોઈ લોબો કસ નહીં વે, વાત કરો તો ફાયદારી વાત કરો, કમાવાની વાત કરો. દુનિયામાં આવા વાળો સમય બહુ ટફ આવે રહ્યો है, બહુ કિંમતી આવે. કહેતો ઘરે ધંધો કરો, રોજી કરો, વેપાર કરો, મા બાપાની સેવા કરો, ગુરુ મહારાજ નું આદર કરો, સંસ્કૃતિ નું પાલન કરો, સમાજના બનાવેલા નિયમો નું પાલન કરો. સમાજ સમય બહુત કપરો આવે, તારો છોકરો તારા હાથમાં ભવિષ્યમાં નહીં રહેશે. મારી આગમતી ભવિષ્યવાણી है, જે ગુરુઓની ભવિષ્યવાણી કીધોડી है, વા આજ સુધી નેસી પડી है. મણાતી જો ધ્યાન નહીં દીધો તો આ વાત આવશે આગળ. તારો છોકરો તારા કંટ્રોલમાં નહીં, આઉટ ઓફ કંટ્રોલ થઈ જશે. તમે ભલે એટલી દિન મજૂરી કરો, તારો છોકરો તારો નહીં માને, મારી મરજી આવે એમ કરું કે મારી મરજી આવે વટે જાઉં, મારી મરજી વે તો આવું, મારી મરજી વે તો નહીં આવું. બધા મરજીના માલિક થઈ જવાના છે. જો તમે ચાહતા હો કે તમારી સંતાન તમારી સેવા કરે, તો હમણાંથી એમને સંસ્કાર આપવાનું ચાલુ કરી દેજો. હમણાંથી એમને રીતિ રિવાજ સમજાવવાનું ચાલુ કરી દેજો, આપણી સંસ્કૃતિ બતાવવાનું ચાલુ કરી દેજો. અને હવામાં મત ઉડવા દેજો ને પોતે મત ઉડજો. આ મારો મૂળ મંત્ર સમજી લેજો તમે. ને પછી ભાળશો બેઠો બેઠો, वो शुगर पेशेंट વે ના वो રસગુલ્લો ભાળે કાસરે में, ઘણું મન વે મેઠા મેઠા ખાવા હારું, પણ वो આડો કાસ હે, યુ કાસ હાથરે આવે યુ, એવી દશા થવાની है. તો મારે કહેવાનો અર્થ, તમે કમાવાનું ચાલુ કરી દો. ટુ the point માટે વાત સંકેલી લઉં છું, મારે કામ છે બીજું. જ્યાં છો તમે કોઈ પણ ધંધામાં લાગી જાઓ, અને ધંધામાં લાગો તો પાછો દેશરી હોર મતી કરો. નવા નવા જાઓ તો 2 મહિના, 4 મહિના, 6 મહિના, 12 મહિના, 5 મહિના, 5 વર્ષ હો થતો, પણ આવો જરો કમાઈ લઈને આવો. કોઈ કહો ક્યું કમાઈને આવો. આ રાજસ્થાન में મારવાડી કોઈ એમરામ નહીં આગળ ગયો. આજે બધારે દેખો, કોઈ જન ગોમડા में પાણી નહીં હતી, જાજો કદી ફરવા જાઓ તો ગોમડા में પાણી નહીં વેગો જતા રહ્યા તો પાણી તો ઠેઠ 1980 ની આજુબાજુ. એ લોકોને આજે મદ્રાસમાં, બેંગ્લોરમાં, હૈદરાબાદમાં બધે ધંધા છે, 5 રૂપિયા કમાય, ખર્ચો કરે, છોકરીઓ પરણાવે, કિલો કિલો હોનું દઈ છોકરીઓ પરણાવે જરો, અને કિલો નહીં દે તો 2 તોલાથી તો ઓછો તમને કોઈ ભાળવા મળે જ નહીં તમને. એ દઈ જમી જાગીરી લે, કોમ લે, મકાન બંગલા બનાવ્યા. અને આપણે પહેલાથી પાણી દોજો નોકે પરો ખવે ભૂંગળો અને દે પોતા વાળા.
आज के बेरजा रो डबलू के વીતું પરું મારે બેરજો આવતો થાય તમને, આ છોકરાને તો બેરજો ઠા नी વે। પેલો પટ્ટો નહીં આવતો, પટ્ટા રે ને પુલી રે વચમાં સ્લીપ ન મારે એ વાટે એવો ડોમર જેવો બેરજો આવતો, वो मैं કરપાતી ઘાલતા ને હાથ લેતા આગળ ઘાલતા ને કાઢતા, ઘાલતા કાઢતા અને દાડા તોડી આય। બરાબર? પડિયા તા વણ પાણી રે કેડી રે સાપ સુસે જમી મેથી અમે તરુક, તરુક, તરુક અટે ગામ में પાણી આવી રહ્યો છે। તમે કે દીકરો ભાળો કાવ દાડા આવે થોરા જ અન કતરા દાડા થી કુકિયા કરું। ગોમરા નળ, રવિ ગોમરે में પાણી ભગવાન રી કૃપા થી ગોમરા નળ ઠેઠ ઓઠે વડલા રી વા નદી ની है, ઓઠે ઉબે રોડે પાણી હેડે તો કોઈ ઘરમાં નળ ની है। મારા મનમાં કહો જો ચાર રાત મને જીવતો પરો રાખ્યો તો મારવાડમાં બેડો ઉપાડીને તો બાડમેરમાં આવે કે જી બેરો આવે, એ પાણી કટે? આંખોમાં પાણી है। समय बहुत ખરાબ આવે રહ્યો है। આ મોટા મોટા મકાન, એના મકાન હારો પાણી લઈને કે ટોકું ભરાયો તો પીવાનું મળે, બાકી પાણી નહીં મળે। આપ વખતને ઓળખો, સમયને ઓળખો। તો પહેલા હવે ડોકરા ઝંડા ઉપાડી ઉપાડીને ફર્યા અને કીધું કહું, 12 મહિને જતરો કમાતા, કારણ કે પહેલા માપરું વાવતા। 12 મહિના રે में માનો 2000, 5000 રી બચત હુઈ તો એક ફરમો હર સાલ ભરતા, એક બે ફરમો। મારી વાત જૂઠી હોય તો કો थे બધા બેઠા। 10 ફૂટ માથે પાણી તો ખોદતા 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 12 મહિનામાં 5000 કમાણા હતા, 12 મહિના બે ફરમા ખોદવા આયા। પછી 12 મહિના વરે આયા કે એક બે ફરમો વરે, એમ કરતા ફરમો ભરતા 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 50-60 ફૂટ સુધી પૂગા। પછી તો ફરમે ના દીધો કે હવે મારાથી આગળ નહીં વધાય। પછી બોર ઉપર આયા તો 12 મહિને દોઢ વરે ઝંડો હદબો કીધો। ભૂંગળો ઓછો પડે જાય વરે પાછા લેટ મસી માથે ડીસા ઓટા પડાવે ને આવે ને પીપળું ભરે ને આવે, ભૂંગળો હદતા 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 આજ વે ભૂંગળો કટે લોબુ ઊભો ભાળ્યો તે 800 800, 1000 1000 ફૂટ પાણી નહીં है। આ તો પ્રકૃતિરો કરોડો વર્ષોરો ખજાનો હતો, જે વરસાદ ઓપે પૃથ્વી માથે મનખ નહીં તો ત્યારથી મોડીને આ મનખે મતલબ રે પાણી ભેગું થયું, આપણે બધું વાપરી દીધું। હું આપને પૂછું, એક વાતનો મને પ્રશ્નનો ઉત્તર આપી દો। તમે બધા અહીંયા બેઠા છો, તમારે હમણાં પાણીની તકલીફ થઈ ગઈ, તમે તમારા છોકરાને ક્યાંથી પાણી આપશો એ મને કહો। તમે છોકરાને ઘણું કરવાના ચક્કર રે માય છોકરાને જો ગ્લાસરું પાણી છીનવી લીધું। છોકરીઓ નાની નાની બાળકીઓ પીસે, હું છોકરો હું પીસે, માણસ તો દોડ્યો ને ખેતી કરી કરીને ટીવી લાવણી, ખેતી કરી કરીને ટ્રેક્ટર લાવણા, વણા।